ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ ચૌદસો સિત્તેર, મોરબી ચૌદસો પિસ્તાલીસ, સાવરકુંડલા ચૌદસો પાસઠ, ખાંભા ચૌદસો સાઠ, જેતપુર ચૌદસો તેતાલીસ, વડાલી પંદરસો તેત્રીસ, ગોંડલ ચૌદસો એકસઠ, વાંકાનેર ચૌદસો ત્રીસ, ભેંસાણ ચૌદસો સિત્તેર, કાલાવડ ચૌદસો એકાવન, બાબરા ચૌદસો એંસી, ધોરાજી ચૌદસો છેતાલીસ, બગસરા ચૌદસો ને ત્રેપન. બધા જ વાયદાનો સમય એક વાગ્યે અને સાડત્રીસ મિનિટની આસપાસ. આજે જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો જીરો પોઈન્ટ બાણું જેટલો વધીને છાસઠ પોઈન્ટ સત્તર સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો ત્રીસના ઘટાડા સાથે ત્રેપન હજાર એકસોની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ બે હજાર પચીસનો વાયદો બાવીસ રૂપિયા જેટલો ઘટીને છવ્વીસો બાવીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલે છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.